વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ અંગે મકરપુરા પોલીસ મથક ખાતે કાર્યક્રમ યોજાયો હતો જેમાં શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર સહિત ડીસીપી લીના પાટીલ અને પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા મકરપુરા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પાંચસોથી વધારે નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા નાગરિકોને વ્યાજખોરીના વ્યાજખોરી થી કેવી રીતે બચવું તે અંગેની માહિતી શહેર પોલીસ કમિશનર દ્વારા જેટલા નાગરિકો એક પોઈન્ટ બાવીસ કરોડ લોન પણ આ કાર્યક્રમમાં મંજૂર કરાવવામાં આવી હતી મંજૂર કરાયેલ લોનનો ચેક પોલીસ અધિકારીઓના હસ્તે લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા વ્યાજખોરો સામેની આ ઝુંબેશને શહેરના નાગરિકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે શહેર પોલીસ વિભાગ દ્વારા વિવિધ ઝોનમાં આ પ્રકારના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વ્યાજખોર સંબંધિત ફરિયાદો પણ ચોપડે નોંધવામાં આવી હતી અને બમણો વ્યાજ વસુલ કરતા વ્યાજખોરો સામે પણ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી મહત્વનું છે કે પોલીસ ના આ અભિગમ ને લીધે સમાજ માંથી વ્યાજખોરો નું દૂષણ ને મહદઅંશે અટકાવી શકાશે

ના હેતુ બે ત્રણ છે આપણે એક તો જે વ્યાજખોરો છે અનરજીસ્ટર્ડ એક્સેસિવ ઇન્ટરેસ્ટ લેવી કરીને લોકોને એક્સપ્લોયડ કરતાં તત્વો છે એમના વિરોધમાં જો ભોગવનનાર નાગરિકો છે આગળ આવે અને આપણે એમને મદદરૂપ થઈને એફઆઈઆર નોંધી એમના વિરુદ્ધમાં શિક્ષાત્મક કાર્યવાહી કરવાની લીગલ એક્શન લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે સાથે આપણે જરૂરમંદ લોકો છે એમને સરકારશ્રીના કેટલાક યોજનાઓ છે સબસિડી લો ઇન્ટરેસ્ટ રેટ અને ખાસ કરીને ટાર્ગેટ ગ્રુપ માટે જ ડિઝાઇન કરેલા પ્રોગ્રામ પણ છે આ પણ એમના આ પ્લેટફોર્મની મારફતે એમના ગ્રાંગણે એમને જાણકારી માટે લઈ આવી આજે તમે જોઈ શકશો કેટલાક બેન્કો એમના કાઉન્ટર શરૂ કરી છે ઉચ્ચ બેંકના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને ગુજરાત રાજ્યના રાજ્યના કેટલાક અન્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહીને લોકોનો લોકોને જાણકારી અને માર્ગદર્શન આપ્યું છે સાથે સાથે આપણે આ એક પ્રયાસ આ પણ કરી છે કે પોલીસ અને બેંક વચ્ચે એક સેતુ બનીને લોકોને જે જરૂરમંદ લોકો છે એમને આઈડેન્ટિફાઈ કરીને આ કાર્યક્રમ આયોજન કરતા પહેલાં જ બધું લોન મંજૂરી કરવાની પ્રક્રિયા કરાવીને એમને આ પ્લેટફોર્મમાં સન્માનુક્ત કરીને લોન વિતરણ પણ કરાવીએ આજે તમે જોયું ચાલીસ જેટલા બેનિફિશિયરીઓ ઉપસ્થિત રહ્યા જુદા જુદા યોજનાઓ હેઠળ એમને બેંક દ્વારા એમને લોન પણ વિતરણ કરવામાં આવ્યું મને વિશ્વાસ છે કે જનજાગૃતિ વધશે અને જે જરૂરિયાતમંદ લોકો બેંક અને સરકારી ક્ષેત્રના જુદા જુદા ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનને સંપર્ક કરતા લોકો ડરે નહીં અને એમના આપણા પોલીસ પણ ફેસિલિટેટર રહી તરીકે રહી એમને ઝડપથી એમને ગુજરાતની જેમ નાણાકીય સાહેબ મળી રહે તે માટેનો લાભ પણ મેળવશે સાથે સાથે સમગ્ર શહેરમાં એક પણ ગુનેગાર એવા પ્રવૃત્તિ ચલાવતા હોય લોક લોકો કોઈ પણ બીક વગર ડર વગર પોલીસ સ્ટેશન કે આપણા હેલ્પડેસ્ક સુધી પહોંચે અને એમના ફરિયાદ નોંધાવે જેથી કરીને આપણે મદદ કરે કે આપણે વચ્ચે રહીને ગરીબ લોકોના શોષણ કરતા આવા તત્વો વિરુદ્ધ સ્ટ્રોંગ લીગલ એક્શન લેવામાં આવે અને એમના ક્રોધથી પરિપૂર્ણ રીતે નાબૂદ કરવામાં આવે આ વડોદરા શહેર પોલીસના પ્રયાસમાં મદદરૂપ સર તમારા